સુરત શહેરમાં ધમધમતા દારૂના અડ્ડાઓ વિરુદ્ધ આજે સુરત શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવીને વહેલી તકે અડ્ડાઓ બંધ કરાવવાની સાથે સાથે બુટલેગરો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન આવેદનપત્ર પાઠવવા પહોંચેલ કોંગ્રેસી નેતાઓ દ્વારા પોલીસ જો બુટલેગરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી નહીં કરે અને દારૂના અડ્ડાઓ બંધ નહીં કરાવે તો જનતા રેડની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી પોલીસની હોવા અંગેનું પણ જણાવ્યું હતું. સુરત શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા આજે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચીને શહેરના હદ વિસ્તારમાં ધમધમતા દેશી વિદેશી દારૂના અડ્ડાઓ સહિત નશીલા પદાર્થના ધૂમ વેચાણ પર તાત્કાલિક બંધ કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવવા પહોંચેલી કોંગ્રેસી નેતાઓ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા શહેરમાં ધમધમતા દેશી વિદેશી દારૂના અડ્ડાઓ પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, જેને પગલે સમાજમાં ગંભીર અસરો જોવા મળી રહી છે. દારૂના બેફામ ચાલતા અડ્ડાઓના કારણે બુટલેગરો પણ હવે કાયદો વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે, જેને પગલે વહેલી તકે શહેરમાં દારૂના અડ્ડાઓ વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી નહીં કરવામાં આવે તો કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો દ્વારા જનતા રેડની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર સિનિયર આગેવાન છું. આજે અમારે એ પોલીસ કમિશનર કચેરી એટલા માટે આવવું પડ્યું છે કે ખરેખર જે સુરત અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે. આજે ખુલ્લેઆમ છે દારૂનું વેચાણ, નશીલા પદાર્થનું થઈ રહ્યું છે. આજે એ ખુલ્લેઆમ છે તો બાઇકના ઉપર જે દારૂના પુટલાઓ જાય છે તે પોલીસને રહેમ નજર ચાલે છે, તો તેમાં પોલીસ કોઈ દંડ કરતી નથી, તેમાં કોઈ પોલીસ પકડતી નથી. પણ ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો જે બાઇક પર જતા હોય કે ફોર વ્હીલ પર જતા હોય તો તે લોકોને દંડ કરવા માટે અને લોકો તિજોરી ભરવામાં જ રસ છે. આજે ગુજરાતના અંદર, ગુજરાત પોલીસ ખાતાના અંદર પિસ્તાલીસ હજાર જેવી મહિલાઓ બહેનો છે કે આજની તારીખમાં ગુમ છે, એનો કોઈ પણ પત્તો મળતો નથી. પણ માત્ર ને માત્ર પોલીસને ફક્ત દારૂની હપ્તાગીરી કરવામાં અને નશીલા પદાર્થ વેચવામાં જ રસ છે. તેના માટે અમે પોલીસ કમિશનર સાહેબને સાત દિવસનો સમય આપ્યો છે કે જો સાત દિવસના અંદર તમે આનો જો નિકાલ યોગ્ય નહીં કરશો તો અમે પ્રજાને સાથે રાખીને અમે જનતા રેડ કરીશું. એની જે કંઈ પણ જવાબદારી બનશે તો આપશ્રીની રહેશે, ગૃહમંત્રીની રહેશે અને ભારતીય જનતા પાર્ટીની રહેશે.